અને મોબાઈલની દુનિયા કેવી છે, મોબાઈલનું બ્યુટી પાર્લર છે આખું કેવું કેવી રીતનું આવે છે એના વિશે આપણે બધું જાણીએ. તો સાગરભાઈ, મોરબી સ્ટારમાં આપને welcome કરીએ છીએ. તો પહેલા તો હું આપની પાસે એ જાણવા માંગીશ કે મોબાઈલ ઝોનને સમય કેટલો થયો આપણી શોપને અહીંયા, કેટલા સમય કાર્યભાઈ?
આ બ્રાન્ડના ફોન ઇઝી EMI option સાથે અવેલેબલ છે.
ઓકે
આપણી પાસે હાલમાં નીચામાં નીચી રેન્જ 8,500 રૂપિયાથી સ્ટાર્ટ કરી 1,65,000 સુધીની રેન્જ અવેલેબલ છે.
પણ આપણી પાસે ઓકે.
તે ઉપરાંત સ્માર્ટ વોચથી માંડીને ટોટલી ગેજેટ્સ જે અત્યારે જીવન જરૂરિયાત છે, તમે બ્લૂટૂથ કયો કે એરબડ્સ કયો, ટોટલી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અને દરેક રેન્જના બ્લૂટૂથ એરબડ તમને જોવા મળશે.
હમ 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 છે
અને આપણી પાસે દરેક વસ્તુ વોરંટીવાળી આપણે 85,000 સુધીના ટેબ્લેટ અવેલેબલ છે, જેમાં અલગ અલગ રેન્જના ટેબ્લેટ આવે છે જે બાળકોની રિક્વાયરમેન્ટ મુજબના હોય છે.
આપણી પાસે દોસ્તો. હા હા,
અને બીજી બિઝનેસ માટે પણ સપોઝ કોઈને આઈપેડ કે એ પણ જોતું હોય તો એ પણ આપણી પાસે ઇઝી અવેલેબલ થઈ જશે.
બરોબર છે. હમ હમ ઓકે દોસ્તો, બજેટ તમારું, બાકી અહીંયા આવશો તમે એટલે મોબાઈલની દુનિયાનો ખજાનો છે. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morrbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. દોસ્તો, અમે અત્યારે મોરબીની ધડકન ગણાતો એવો રોડ, આ સનાળા રોડ, ત્યાં ઊભા છીએ અને આજે અમે આપને એવી શોપની વિઝિટ કરાવીએ છીએ કે જે આપના જીવન સાથે વણાયેલું છે. અહીંયાથી એકદમ નજીક રામચોક થાય છે. રામચોકથી તમે આવો એટલે ડાબી બાજુ અને તમે ગાંધી ચોકમાંથી આવો એટલે જમણી બાજુ Mobile Zone આવેલું છે દોસ્તો. તો મોબાઈલની દુનિયા શું છે, મોબાઈલની અંદર કેવી કેવી પ્રકારના મોબાઈલ અવેલેબલ છે, દુકાનની શું સર્વિસ છે, એસેસરીમાં સાથે શું શું વસ્તુ છે, તમામ આપણે જે શોપની વિઝિટ છે આપણે કરવાની છે અને તમારા બધા સુધી મોબાઈલ ઝોનની જે વાત છે એ પહોંચાડવાની છે દોસ્તો. તો અમને સપોર્ટ આપો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો દોસ્તો, અને અમારી સાથે જોડાયેલા રહ્યો. તો આવો આપણે સૌ મોબાઈલ ઝોનની મુલાકાત કરીએ.
તો દોસ્તો, અત્યારે આપણે મોબાઈલ ઝોનની અંદર આવી ગયા છીએ અત્યારે અને મારી સાથે દુકાનના જે ઓનર છે સાગરભાઈ, એ જોડાના છે. તો આપણે સાગરભાઈ પાસેથી આખી શોપ વિશે માહિતી મેળવીએ અને મોબાઈલની દુનિયા કેવી છે, મોબાઈલનું બ્યુટી પાર્લર છે આખું કેવું કેવી રીતનું આવે છે, એના વિશે આપણે બધું જાણીએ. તો સાગરભાઈ, મોરબી સ્ટારમાં આપને welcome કરીએ છીએ.
Thank you હાતિમભાઈ.
આજે મોરબી સ્ટારની ટીમ દ્વારા આપણી મોબાઈલ ઝોનની વાત છે એ મોરબીના છેડા સુધી આપણે પહોંચાડવાની છે. અને મોબાઈલની દુનિયા શું છે, કારણ કે મોબાઈલ અત્યારે એવી વસ્તુ છે કે આપણે હવે સવારે ઉઠીએ એટલે પહેલા બીજું કાંઈ કામ નથી કરતા, મોબાઈલ હાથમાં લઈને.
ત્યારથી
રાતે સૂતી વખતે પણ જો નાની એવી મેસેજ ટ્યુન વાગે તો આપણે પહેલા મોબાઈલ હાથમાં લઈને જોઈ છીએ કે શું આવ્યું છે.
આવ્યું છે, નોટિફિકેશન ચેક કરવું ઇમ્પોર્ટન્ટ છે.
જી, એ ઇમ્પોર્ટ થઈ ગયું છે. અત્યારે આપણા એક શરીરનો એક પાર્ટ જેને કહેવાય કે બની ગયો છે કે જેના વગર આપણે ચાલતું નથી.
પણ નથી.
તો પહેલા તો હું આપની પાસે એ જાણવા માંગીશ કે મોબાઈલ ઝોનને સમય કેટલો થયો આપણી શોપને અહીંયા, કેટલા સમયથી કાર્યરત?
હાતિમભાઈ, મોબાઈલ ઝોન છેલ્લા 7 વર્ષથી ગ્રાહકોની સેવામાં કાર્યરત છે. આપણે 7 વર્ષથી અવિરતપણે સેવા આપી રહ્યા છીએ અને આપણી પાસે દરેક બ્રાન્ડના ફોન, જેવા કે સેમસંગ છે, ઓપ્પો, વિવો, એપલ, રિયલમી, દરેક બ્રાન્ડના ફોન ઇઝી EMI option સાથે અવેલેબલ છે.
Okay, right. હમ હમ ઓકે
આપણી પાસે હાલમાં નીચામાં નીચી રેન્જ 8,500 રૂપિયાથી સ્ટાર્ટ કરી 1,65,000 સુધીની રેન્જ અવેલેબલ છે, જે દરેક ગેજેટને અનુરૂપ બધી સાંકળી લઈએ છે.
ઓકે
સાથે સાથે આપણી પાસે ટેબ્લેટ પણ અવેલેબલ છે.
ઓકે,
હાલમાં અત્યારે બાળકો માટે વેકેશનની સિઝન ચાલે છે, તો વાલીઓ માટે ટેબ્લેટ એક મહત્વનો ભાગ ભજવે છે, તો ટેબ્લેટ પણ આપણી પાસે અવેલેબલ છે.
ભાગ ગણાય છે, રાઈટ.
તે ઉપરાંત સ્માર્ટ વોચથી માંડીને ટોટલી ગેજેટ્સ જે અત્યારે જીવન જરૂરિયાત છે, તમે બ્લૂટૂથ કયો કે એરબડ્સ કયો, ટોટલી વસ્તુ આપણી પાસે અવેલેબલ છે અને દરેક રેન્જના બ્લૂટૂથ, એરબડ તમને જોવા મળશે.
ઓકે. હમ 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 છે.
અને આપણી પાસે દરેક વસ્તુ વોરંટીવાળી આપણે આપીએ છીએ.
ઓકે
ગેજેટ્સમાં આપણે વિધાઉટ વોરંટી વાળું કોઈ પણ વસ્તુ વેચતા નથી, એટલે જે છે એ આપણી પાસેથી તમને ક્વોલિટી વસ્તુ અવેલેબલ મળશે.
ઓકે, બરોબર છે. હવે તમે ટેબ્લેટની વાત કરી તો ટેબ્લેટમાં આપણી પાસે કઈ કંપનીના અવેલેબલ છે?
ટેબ્લેટમાં આપણી પાસે સેમસંગના છે અને લેનોવોના ટેબ્લેટ છે. 13,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરી અને આપણી પાસે 85,000 સુધીના ટેબ્લેટ અવેલેબલ છે, જેમાં અલગ અલગ રેન્જના ટેબ્લેટ આવે છે, જે બાળકોની રિક્વાયરમેન્ટ મુજબના હોય છે.
દોસ્તો, હા હા,
અને બીજી બિઝનેસ માટે પણ સપોઝ કોઈને આઈપેડ કે એ પણ જોતું હોય તો એ પણ આપણી પાસે ઇઝી અવેલેબલ થઈ જશે.
બરોબર છે. હમ હમ ઓકે દોસ્તો, બજેટ તમારું, બાકી અહીંયા આવશો તમે એટલે મોબાઈલની દુનિયાનો ખજાનો છે. 8,500 રૂપિયાથી લઈને 1,65,000 રૂપિયા લગી એપલ કંપનીનો મોબાઈલ તમારે જો જોતો હોય તો તમને અહીંયા મળવા પાત્ર છે. રેગ્યુલર જે કંપનીઓ છે બધી, એના મોબાઈલ તો તમને અહીંયા બધા લાઈવ જોવા મળે જ છે, પણ સાથે સાથે આ જે મેં વાત કરી કે એપલનો અત્યારે એક ટ્રેન્ડ છે, તો એપલ પણ તમને અહીંયા મળવા પાત્ર છે. દોસ્તો, હવે સાગરભાઈ, માનો કે તમારી પાસેથી મોબાઈલ ખરીદો મેં, તમે એક વર્ષની ગેરંટી વોરંટી કંપની આપે છે, અમને આપી.
ઓકે ઓકે.
હવે ગ્રાહક મોબાઈલ લઈ ગયા પછી મોબાઈલમાં કોઈ ફોલ્ટ આવ્યો તો ગ્રાહકે શું કરવાનું?
ગ્રાહક માટે અમારી ફેસિલિટી એવી છે કે એક વર્ષની વોરંટી કંપની આપે છે, પણ વોરંટી માટે તમારે ક્યાંય જવાનું નથી. સપોઝ તમે અમારી પાસેથી ફોન પરચેસ કરો છો તો કોઈ પણ કસ્ટમરને કેરમાં જવાની જરૂરિયાત નથી.
બરાબર છે. ઓકે ઓકે.
સપોઝ કે તમે ફોન લઈ ગયા, તમારા ફોનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ આવ્યો કે કાંઈ પણ આવ્યો, તમે અમારી પાસે આવો, અમે તમારો ડેટા ઇઝીલી કન્વર્ટ કરી અને તમને યુઝ કરવા માટે ફોન આપશું, પોસિબલ હશે તો.
હમ અરે વાહ. હમ હમ
અને પ્લસમાં કેરમાં અમે અહીંથી જ મોકલી આપીએ છીએ, જેથી કરીને કસ્ટમરને અમુક જે એના ઓલા છે એ ફોલો ના કરવા પડે અને કસ્ટમરને હેરાન ના થવું પડે.
હમ બરોબર છે. રાઈટ.
બાકી વર્ષ દિવસ પૂરું થયા બાદ આપણી પાસે રિપેરિંગ ઓપ્શન અવેલેબલ છે.
હમ
આપણે સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ રિપેરિંગ કરીએ છીએ.
ઓકે
આપણી પાસે કોઈ પણ ફોલ્ટ હોય એનું રિપેરિંગનું 100% ખાતરીપૂર્વકનું આપણે કામ કરીને આપીએ છીએ.
ઓકે. એટલે મોબાઈલ વેચવાની સાથે સાથે દોસ્તો, મોબાઈલ રિપેરિંગ પણ અહીંયા જ કરવામાં આવે છે દોસ્તો, અને એ પણ પાછું કોમ્પ્યુટર સિસ્ટમથી બધું થાય છે, એટલે આપણા મોબાઈલમાં નાનામાં નાનો ફોલ્ટ હોય એ પણ પકડાઈ જાય છે અને એનું સોલ્યુશન પણ અહીંયા થઈ જાય છે. હવે એસેસરીની દુનિયા બહુ મોટી છે.
ઘણી મોટી છે.
મોબાઈલ એસેસરીમાં આપણી પાસે
મોબાઈલ એસેસરીમાં આપણી પાસે કવર, ગ્લાસથી માંડી ટોટલી એસેસરી તમને મળી જશે.
હમ હમ બરોબર.
ઇવન તમારે બ્લૂટૂથ જોતું હોય, વોચ જોતી હોય, ગ્લાસ, કવર, દરેક અલગ અલગ કંપનીના એજ સ્ક્રીન આજકાલ વધી રહી છે, એના સ્ક્રીન ગાર્ડથી માંડીને ટોટલી વસ્તુ આપણી પાસે અવેલેબલ થઈ જશે.
હમ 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 છે. ઓકે. હવે મારો બીજો એક પ્રશ્ન છે આપને કે માનો કે ભાઈ મારું સપનું બહુ મોટું છે, તમે હમણાં ઈએમઆઈ ની વાત તો કરી જ છે, બરોબર?
હાજી, 100%.
સપનું તો ઘણું મોટું છે મારે, પણ મારી પાસે ખિસ્સામાં એટલું બજેટ નથી, તો કઈ કઈ કંપની ઉપરથી આપણે કઈ કઈ મોબાઈલ જોતો હોય કે દરેક મોબાઈલ ઉપર આપણે લોન અવેલેબલ છે?
હવે આપણી પાસે દરેક બ્રાન્ડમાં લોન અવેલેબલ છે. બીજી વસ્તુ, સપોઝ કે હાલમાં લોન જે થાય છે ને એમાં એવું છે કે મોરબીના ગ્રાહક હોય એને જ લોન મળી શકે.
હા.
તો આ વિડીયોના માધ્યમથી હું બીજા ગ્રાહકને એ જણાવું કે સપોઝ કે તમારા મોરબી બહારના ડોક્યુમેન્ટ હોય તો એ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે સેમસંગ ફાઇનાન્સ ઓપ્શન અવેલેબલ છે.
હમ
એમાં કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધીના ક્યાંય પણના ડોક્યુમેન્ટ હશે, એઝ પર સિબિલ તમને ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટ અથવા ઝીરો ડાઉન પેમેન્ટ સાથે કરી અને કરી આપવામાં આવશે.
ઓકે ઓકે. હા હા.
એ આપણી પાસે ફેસિલિટી છે. એટલે સપોઝ કે તમારે મોબાઈલ લેવો હોય અને એમાંય જો સેમસંગનો લેવો હોય તો બે ઝીઝક તમે કોઈ પણ જગ્યાના ડોક્યુમેન્ટ લઈને આવો, યુપી છે, બિહાર છે, મહારાષ્ટ્ર છે, કોઈ પણ આપણે ફાઇનાન્સ કરી આપીએ છીએ.
હમ
બાકી અધર કંપનીમાં મોરબીના ડોક્યુમેન્ટ સ્પેસિફાઈ થાય છે અને એમાં એઝ પર સિબિલ તમને ડાઉન પેમેન્ટ મળે.
ઓકે
એમાં 0થી લઈ અને મિનિમમ 30% સુધીનું ડાઉન પેમેન્ટ હોઈ શકે છે.
ઓકે.
એટલે તમારે ખાલી 30%ના ખર્ચોની ગણતરી આવો અને ફોન લઈ જવાનો.
આવવાનું, ફોન લઈ જવાનું. તો દોસ્તો, આ એક બહુ સારી વાત છે કે જે મોરબીથી બહાર, કારણ કે આપણું અવડું મોટું ઔદ્યોગિક સેન્ટર છે, એમાં આપણા ગુજરાત રાજ્યથી બહારથી લોકો અહીંયા કામ કરવા માટે આવતા હોય છે, તો એ લોકોને બહુ મુશ્કેલી પડતી હોય છે. એટલે અહીંયા તમે આવશો તો તમારા જે બહારના ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સ ઉપર પણ તમને અહીંયા લોન છે એ અવેલેબલ કરાવી દેવામાં આવે છે દોસ્તો. તો તમે ચોક્કસથી મોબાઈલ ઝોનની મુલાકાત કરો. મેં એડ્રેસ તમને બતાવી દીધું કે તમે રામચોક કોરથી આવો તો ડાબી સાઈડ આવે, ગાંધી ચોક કોરથી આવો તો જમણી સાઈડ આવે દોસ્તો. તો તમે મોબાઈલ ઝોનની મુલાકાત કરો તો ભૂલશો નહીં. સંજયભાઈનો મોબાઈલ નંબર છે, આ સાગરભાઈનો, એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે સાગરભાઈ, બીજી વાત, મારે લોન નથી કરવી, બરોબર?
ઓકે ઓકે,
મારે પૈસા રોકડા પૈસાથી જ મોબાઈલ લેવો છે. હવે માનો કે અત્યારે ઘણા લોકો એવા શોખીન હોય છે કે અમુક સમય મોબાઈલ વાપરીને કાઢી નાખતા હોય છે, સારી કન્ડિશનમાં હોય છે.
કાઢી નાખતો.
તો જે લોકોને એવા મોબાઈલનો શોખ હોય છે ને લો બજેટમાં મોબાઈલ મળી રહેતા હોય છે, તો આપણે સેકન્ડ હેન્ડ મોબાઈલ જે છે એ આપણી પાસે અવેલેબલ ખરા?
યસ, આપણી પાસે સેકન્ડ હેન્ડ મોબાઈલમાં અને સેકન્ડ હેન્ડ વોચમાં બંનેમાં પૂરેપૂરી રેન્જ અવેલેબલ છે.
ઓકે. હમ હમ
આપ જોઈ શકો છો અહીંયા કે આપણી પાસે સેકન્ડ હેન્ડ ફોનમાં ફોલ્ડ ફ્લિપથી માંડી અને ટોટલી નવા જે લેટેસ્ટ ફોન છે એ તમને મળવાપાત્ર રહેશે અને બધા સારી કન્ડિશનમાં, એઝ પર વોરંટી નોર્મ્સ.
હમ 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 ઓકે,
ઘણામાં વોરંટી હશે, નહીં હોય એના માટે અમે 15 દિવસની અમારી શોપ વોરંટી આપીએ છીએ.
બરોબર છે.
સપોઝ કે કોઈ કસ્ટમર જૂનો ફોન લઈને જાય છે અને 15 દિવસની અંદર કાંઈ પણ તકલીફ પડે છે તો અમે એનું સોલ્યુશન કરી આપીએ છીએ.
હમ હમ
અધરવાઇઝ એ ફોન રિપ્લેસ કરી અને એનું પેમેન્ટ રિફંડ આપીએ અથવા એને બીજો ફોન સામે એક્સચેન્જમાં કરી આપીએ છીએ.
ઓકે,
એટલે જૂનામાં પણ અમે ખાતરી આપીએ છીએ.
બરોબર. દોસ્તો, આ તો ભાઈ જૂનામાં તો ખરેખર પગથિયે ઉતરો એટલે વાત પૂરી થઈ જાય, પણ એમાં પણ તમને 15 દિવસની જે વોરંટી છે એ આપવામાં આવે છે. કોઈ પણ પ્રોબ્લેમ પડે તો કાં તો તમને બીજું પીસ અથવા તો તમારી જે મની છે એ તમને પાછી બેક આપવામાં આવે છે દોસ્તો. તો આ સારામાં સારી એક વાત કહેવાય. સાગરભાઈ, દુકાનનો સમય કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો?
દુકાન આપણી સવારે 10 વાગ્યાથી રાતના 9:30 વાગ્યા સુધી ઓપન હોય છે.
ઓકે
સવારના 10 વાગ્યાથી રાતના 9:30.
દોસ્તો, સવારે 10 વાગે શોપ ખુલી જાય છે અને રાત્રિના 9:30 વાગ્યા સુધી જે છે એ શોપ અહીંયા ખુલ્લી હોય છે. Sanala road, mobile zone, તમે આવવાનું ચૂકશો નહીં. તમારી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મોબાઈલને લગતો હોય તો એ તમારો અહીંયા મોબાઈલ ઝોનમાં એનું સમાધાન તમને મળી જશે દોસ્તો. સાગરભાઈ, આપે જે સરસ મજાની આ વાત કરીએ, આ મોબાઈલના દુનિયામાં હું તમને બીજો કઈ પ્રશ્ન એવો હોય પૂછતા ભૂલી જતો હોય, મારાથી કઈ રહી જતું હોય?
નહીં હાતિમભાઈ, મોબાઈલના લગભગ સંપૂર્ણ પ્રશ્ન આપણી વાતચીતમાં થઈ ગયા છે, પણ છતાંય જો કોઈ કસ્ટમરને કાંઈ ક્વેરી રહેતી હોય તો એની ટાઈમ નંબર તમને આમાં મેન્શન કરેલો છે.
ઓકે, હા, ચોક્કસ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ એમનો.
હા, બિંદાસપણે કોલ કરીને જાણી શકો છો.
ઓકે,
અને બધા મોબી સ્ટારને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખાસ.
ચાલો, thank you, thank you સાગરભાઈ. અને મોબાઈલ ઝોન ઉપર આવવાનું તમે ભૂલશો નહીં દોસ્તો. તમારા મોબાઈલની દુનિયાના કોઈ પણ પ્રશ્ન હોય એનું સમાધાન તમને અહીંયા મળી જશે. તમારે રિપેરિંગ કરાવવું છે એના માટે પણ મોબાઈલ ઝોન અવેલેબલ છે તમારી સેવામાં. તો તમારા મોબાઈલના કોઈ પણ પ્રશ્નને લઈને તમે મોબાઈલ ઝોનમાં આવી શકો છો દોસ્તો. સાગરભાઈ, ખૂબ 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 આપનો આભાર કે આપણે સરસ મજાની જે આ બધી મોબાઈલ રિલેટિવ વાત છે એ તમે પહોંચાડી.
Thank you.
એક પ્રશ્ન અત્યારે મારે બીજો તમને, અત્યારે ટ્રેન્ડમાં મોબાઈલ કયો ચાલે છે, જેનો ટ્રેન્ડ હોય અત્યારે?
બિંદાસ. અત્યારે ટ્રેન્ડમાં છે ને, અત્યારે એઆઈ સિરીઝ ચાલી રહી છે સેમસંગના પ્રીમિયમ સેગમેન્ટમાં, જેમાં S24 અને 24 અલ્ટ્રા જે એનું હોટ ફેવરેટ સેગમેન્ટ છે, બરોબર છે?
ઓકે, હા હા, ઓકે
જેનો લાઈવ ડેમો પણ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે,
કોઈ પણ ફોન તમારે લેવો હોય તો એના લાઈવ ડેમો આપણી પાસે ઓલ્ડ મોડેલના છે. એટલે સપોઝ કે તમને કોઈ મોડેલ ક્યાંય જોવા ના મળતું હોય તો તમને પહેલાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણી પાસે મળી જશે, પછી તમે પરચેસ કરો.
હમ હમ
સાથે સાથે ફોલ્ડ સિરીઝ અત્યારે સારામાં સારી ચાલે છે.
હમ
એપલમાં જ આવવું હોય તો 15 સિરીઝ છે, એ બેસ્ટ ચાલે છે.
હમ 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 લેટેસ્ટ અત્યારે, લેટેસ્ટ અત્યારની.
અને હા, ટોટલી લેટેસ્ટ ફોન તમને વિથ ડેમો આપણી પાસે અવેલેબલ થઈ જશે.
હા, ઓકે. તો આ જે મેં જેમ કીધું એમ કે મોબાઈલનું બ્યુટી પાર્લર છે એ ઘણું મોટું છે દોસ્તો. તો હવે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાને હું કહીશ કે આખી જે શોપ છે એની જે અહીંયાનો જે ડિસ્પ્લે છે એ પોતાના કેમેરામાં અત્યારે કેદ કરે અને તમારા બધા સુધી પહોંચાડે. સાગરભાઈ આપણને મોબાઈલને રિલેટિવ ખૂબ સારી એવી માહિતી આપી છે અને એમની જે સેવા છે એમનો બધા લાભ લે એવી હું બધાને ખાસ એક વિનંતી કરું છું. અને યુટ્યુબના જે શ્રોતાઓ છે બધાને મારી રિક્વેસ્ટ છે કે વિડીયોને બને તેટલો જાજો ને જાજો આપણે શેર કરવાનો છે. અમે અમારું કામ કરી દીધું છે, વિડીયો બનાવી દીધો છે, અહીંયાની જે વાત છે એ તમારા સુધી પહોંચાડી દીધી છે. હવે આ વાતને વધુ આગળ વધારવામાં તમારા બધાની મદદની જરૂર છે, એટલે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરવાનો છે. વિડીયો અમારો લાઈક આપો, ચેનલ ઉપર નવા હો અને આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરી અમને સપોર્ટ આપો દોસ્તો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, પણ અમે આપને દુનિયા બતાવીએ છીએ. કુદરતે ભલે અમને આંખો નથી આપી, પણ અમે તમને બધાને દુનિયા બતાવવાનું કામ કરીએ છીએ. બદલામાં તમારો સપોર્ટ ઉદાર હાથે સપોર્ટ કરશો એવી અમે વિનંતી કરીએ છીએ. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું. અમે ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ ફરવાલાયક સ્થળ અથવા આવી જ બીજી કોઈ શોપની વિઝિટ સાથે તમારી સેવામાં પાછા હાજર થશું. સાગરભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
મોરબી વાસીઓને તમે જે બધાને મોબાઈલની દુનિયાથી પરિચિત કર્યા અને અમને એક સરસ મજાનો વિડીયો ઉતારવાનો મોકો આપ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.